ગુજરાત રાજ્ય ઉપર આજે ને આવતીકાલનો દિવસ અતિ ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે. રીતસરનું મિની વાવાઝોડું ગુજરાતના વિસ્તારની અંદર તબાહી મચાવતું હોય તેમ 8થી લઈને 10 ઇંચ સુધીનો અતિ ભયંકર વરસાદ આ મિની વાવાઝોડું ગુજરાતમાં વર્તાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલી સિસ્ટમ ધીમે ધીમે પોતાની દિશા બદલીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તાર ઉપર પોતાની ભયંકર ઘાત દર્શાવતી જોવા મળી રહી છે. તે ઉપરાંત બંગાળની ખાડીના દરિયામાં એક અત્યારે નવું લો પ્રેશર સક્રિય બનીને ભયંકર જોર દર્શાવી રહ્યું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આમ એક સાથે તોફાની, ખુખાર અને અતિ ભયંકર બે બે નવા નવા મિની વાવાઝોડા બનતા હોવાને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર હવે પછી વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર સક્રિય બનેલું હસ્ત નક્ષત્ર, જેને હાથીઓ નક્ષત્ર કહીએ છીએ, જે પણ ગુજરાતમાં અત્યારે પોતાની સૂંઢ ફેરવતો હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછીની કલાકમાં રીતસરના વાદળો ફાટતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ અને ગુજરાતમાં કાળા વાદળો ફાટવાને લઈને ગુજરાત માટે હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ અત્યારે સિસ્ટમની અસરોની સાથે સાથે સિસ્ટમના બની રહેલા તીવ્ર ઘેરાવા જોઈ શકો છો. એક લો પ્રેશર વાળી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને હાલ અત્યારે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારમાં તોફાન મચાવી રહેલી જોવા મળી રહી છે. હિન્દ મહાસાગરના દરિયાથી લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર એટલે કે ચેન્નઈ, પોંડુચેરી, તંજાવુર અને તિરુનમવેલીના વિસ્તારની અંદર પણ હાઈ પ્રેશરનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે કોયમ્બતુરના ક્ષેત્રથી બેંગલુરુ, હબુબીના વિસ્તારથી બલારીના વિસ્તાર અને મંગલુરુના વિસ્તારથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર પણ સક્રિય બનતી નવી લો પ્રેશરની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. આમ અનેક પ્રકારની સક્રિય બનતી નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરના ઘેરાવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બની રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના ભયંકર ઘેરાવાની અસરને લઈને હવે પછી ગુજરાતની અંદર રીતસરનું આકાશ પાતાળ એક થતું હોય તેમ 3થી લઈને 8 ઇંચ અને અમુક જિલ્લાની અંદર હજી પણ 10 ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસવાનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
ગુજરાત ઉપર તોફાન સક્રિય બન્યું હોય તેમ અરબ સાગરના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમો સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારની અંદર હાલ અત્યારે રીતસરની તબાહી મચાવતી જોવા મળી રહી છે. સિસ્ટમની તબાહીની અસરોને જોતા હવે પછી ગુજરાત રાજ્યની અંદર માવિયાના વિસ્તારથી નવલખી, હાલવડના વિસ્તારથી ધાંગધ્રા, મોરબીના વિસ્તારથી સાવડી, વાંકાનેર, સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકાને ઓખા બંદરની અંદર અત્યારે મેઘગર્જનાની સાથે વીજળીના ભયંકર કડાકા ભડાકા વધતા જોવા મળી રહ્યા છે. જામનગરના વિસ્તારથી લાલપુર, ખંભાળિયા અને ભાટિયાના વિસ્તાર ઉપર પણ તોફાની વાદળો ફાટી રહેલા જોવા મળી રહ્યા છે. પોરબંદર, ચીખલી, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢના વિસ્તારથી કેશોદના વિસ્તારની અંદર, માંગરોળના ક્ષેત્રથી લઈને વિસાવદર, બગસરા, ધારી, તુલસી શામના પંથકની અંદર, વિસાવદરના વિસ્તારથી કોડીનાર, ઉનાના વિસ્તારની અંદર, રાજુલાના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રથી લઈને ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારની સાથે અમરેલીના વિસ્તાર ઉપર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બની રહેલી સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરને ધ્યાનમાં રાખતા હવે પછીના કલાકની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં તીવ્ર વરસાદ વરસવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો આપણે કચ્છ પંથકની વાત કરીએ તો કચ્છના તમામ ક્ષેત્રની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે જળબંબાકારથી લઈને ભારે વરસાદનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગાંધીધામના ક્ષેત્રથી રાપર વિસ્તારમાં ખાવડ પંથકથી બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર પણ તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇનના તીવ્ર ઘેરાવા ગુજરાત ઉપર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર વધવાને લઈને તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. આમોદના ક્ષેત્રથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી ડાંગના ક્ષેત્રની અંદર, તાપીના પંથકથી વલસાડ, આહવાના વિસ્તારથી વલસાડ અને વ્યારાના ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછીની કલાકોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જો આપણે દરિયાઈ કાંઠાના વિસ્તારોની માહિતી મેળવીએ તો બંગાળની ખાડીના દરિયામાં અતિ ભયંકરથી લઈને ખુખાર નવું વાવાઝોડું ગુજરાત ઉપર ત્રાટકવાની તૈયારી કરતું હોય તેમ એક વાવાઝોડું ગુજરાતની અંદર, બીજું વાવાઝોડું બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે તોફાની વરસાદ લઈને આવી રહ્યું છે. અનેક વિસ્તારની અંદર અત્યારે અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર ઘેરાવા, અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના વિસ્તારની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું દબાણ અને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર ઉપર નવા નવા વેલ માર્ક લો પ્રેશરના ભયંકર ઘેરાવા સક્રિય થવાની સાથે ગુજરાતની અંદર હવે દિવસે ને દિવસે વરસાદનું તોફાન વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અરબ સાગરના તટીય વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તારમાં અત્યારે સિસ્ટમનું જોર અને સિસ્ટમના તીવ્ર ઘેરાવા ગુજરાતના વિસ્તારની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં ગુજરાતની અંદર હજી પણ વરસાદનો છેલ્લો તોફાની અને સક્રિય બનેલો આ રાઉન્ડ ગુજરાતની અંદર છોતરા કાઢતો હોય તેમ અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળી શકે છે. મિત્રો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધેલી સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટક્યા બાદ પણ ફરી એકવાર અરબ સાગરના દરિયામાંથી યુટર્ન લઈને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. સિસ્ટમ યુટર્ન લઈને ફરી એકવાર ગુજરાતના વિસ્તારની અંદર પાછી ફરતી હોવાના કારણે હવે પછી કચ્છના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આ નવી સિસ્ટમ ભારે વરસાદ ગુજરાત ઉપર વરસાવતી જોવા મળવાની છે. આમ તોફાની સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાનું તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, મધ્ય ભારતના વિસ્તારથી લઈને અત્યારે આ સિસ્ટમ આગળ વધીને અરબ સાગરના દરિયાની અંદર પહોંચીને આવી રીતનું સિસ્ટમનું પરિભ્રમણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને હવે પછી આ સિસ્ટમની દિશા દરિયાના માધ્યમ થકી ધીમે ધીમે કરાચીના વિસ્તાર, ઓમાનના તટીય વિસ્તારો તરફ સિસ્ટમ ગતિ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ આવનારી 24 થી લઈને 48 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વરસાદનું જોર વધવા અંગે મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને ગુજરાતની અંદર ગીર સોમનાથના વિસ્તારથી પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગર અને કચ્છની અંદર નળિયાના વિસ્તારથી રાપર વિસ્તાર ઉપર તોફાની વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમના સક્રિય બની રહેલા તોફાનીથી લઈને અતિ ભયંકર વરસાદના ઘેરાવાની અસરને લઈને ગુજરાતના વિસ્તાર ઉપર હવે પછી દબાણ વધતું જોવા મળવાનું છે. આજની રાત્રિ અને આવતીકાલ માટે તમામ ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, સિસ્ટમનું ભયંકર જોર ગુજરાતની અંદર વધવાની સાથે હવે પછીની કલાકમાં ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને તોફાની મેઘગર્જના વધતી હોય તેમ ગુજરાતમાં પવનનું જોર વધતું હોય તેમ 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, અનેક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકાને આંધી તુફાન જેવો અત્યારે ગુજરાતમાં નવી સિસ્ટમનો ખતરો વધતો હોય તેમ ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની તીવ્ર વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ નકશાની અંદર જોઈ શકો છો કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે કચ્છ, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના ક્ષેત્રમાં, જુનાગઢથી લઈને રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને થંડરસ્ટોર્મ એક્ટિવિટીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર પણ વરસાદના ભયંકર ખતરાને ધ્યાનમાં રાખતા હવે પછી કચ્છના જિલ્લામાં મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાથી પોરબંદર, જુનાગઢના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના તટીય ક્ષેત્રથી લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદનું દબાણ વધવાને લઈને આવનારી 24 કલાકની અંદર આ વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર હજી પણ આવનારી 3 તારીખ સુધી અને ગુજરાતની અંદર આવનારી 7 તારીખ સુધીની અંદર, એટલે કે ગુજરાતમાં હજી પણ 3, 4, 5 તારીખ, 6 તારીખ અને આગામી 7 તારીખ સુધી હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાનો તીવ્ર મોટો અને ભયંકર ખતરો ગુજરાત ઉપર ટોળાતો હોય તેવા દ્રશ્ય હાલ ગુજરાત ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અંધારપટ છવાવાની સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે ભયંકર હલચલો સક્રિય બનતા હોય તેવા દબાણો જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે એક મજબૂત સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને પોતાની ભયંકર અસર દર્શાવતું હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદનો ખતરો લઈને આવી રહ્યું છે. જો આપણે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારથી મહેસાણા અને રાધનપુરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું દબાણ વધતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર 3 થી લઈને 8 ઇંચ સુધીના ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો આપણે માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર અત્યારે ભરૂચના ક્ષેત્રથી સુરતના વિસ્તારની અંદર ઘોર અંધારપટની સાથે વીજળીના કડાકા ભડાકા વધતા જોવા મળી રહ્યા છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ ગતિવિધિઓ જઈએ તો અત્યારે અહેમદાબાદના જિલ્લાથી લઈને મહેમદાબાદનો વિસ્તાર, ધોળકાના ક્ષેત્રથી કપડવંજ, બાલાસિનોરના વિસ્તારથી ડાકોર પંથકની અંદર, લુણાવાડાના વિસ્તારથી ગોધરાના ક્ષેત્રની અંદર, તે ઉપરાંત તારાપુરના વિસ્તારથી લઈને આણંદ, બોરસદના ક્ષેત્રથી ખંભાતના વિસ્તાર, ચાંપાનેરના વિસ્તારથી વડોદરાના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું જોર દર્શાવતું હોય તેમ અત્યારે ગુજરાતના વિસ્તારમાં સક્રિય બનેલો આ છેલ્લો રાઉન્ડ પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી આવેલી સાયક્લોનિક સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની તીવ્ર અસર દર્શાવતો હોય તેમ સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારની અંદર હાલ ભયંકર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. અને અત્યારે સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતના તટીય વિસ્તારની અંદર પોતાની ભયંકર જોર સાથે ધીમી ગતિએ આગળ વધીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તબાહી મચાવી રહ્યું હોય તેમ ગુજરાતના સતત તમામ જિલ્લાઓની અંદર હવે પછીની 3 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેવા તોફાની દ્રશ્ય ગુજરાત ઉપર જોવા મળવાના છે.